Rajput કોને કહેવાય? આમ સાચો શબ્દ છે ને એ રજપૂત છે. અંગ્રેજો આવ્યા પછી એ લોકોએ અભ્રંશ કરેલો છે રાજપૂત, કારણ કે એ લોકોને રજપૂત બોલતા નતું આવડતું એટલે રાજપૂત કહ્યું. કા સાચો શબ્દ ક્ષત્રિય છે અને કા રજપૂત છે. એને દુહો 550 વર્ષ પહેલાનો દુહો સાક્ષી પૂરે છે, રજપૂત શું કામ છે? દશરથદાન છે કોઈ ગયા? હા. રણ કર કર રજ રજ રંગે અને રજ ઢંકે રવિ હું. આ ધરતીની કણે કણને જે રંગી નાખે, રણ કર કર રજ રજ રંગે અને રજ ઢંકે રવિ હું. પોતાના ઘોડાના ડાબલાથી હુરજનારાયણને ધૂધળો કરી નાખે. રણ કર કર રજ રજ રંગે અને રજ ઢંકે રવિ હું. પણ તોય દુશ્મનના હાથમાં રજ જેતી ધર ના દે, દુશ્મનના હાથમાં રજ જેટલી ધરતી નો જવા દે. વે રજ રજ વે રજપૂત, એને રજપૂત કહેવાય, એ ક્ષત્રિય કહેવાય. હા, અને મને ખબર પડી કે આ ગામમાં 400 તો ઘોડા છે, 400 અશ્વ છે, આગળ 600. ભાઈ ભાઈ ભાઈ, એ ગામ કઈક અલગ છે હો. હું વિજયસિંહનો આભાર માનું. હું આમ કોઈનો આભાર બહુ જલ્દી માનતો નથી, પણ આભાર માનું કે મને આ ગામમાં લઈ આવ્યા. ભાઈ ભાઈ ભાઈ, મને હું મર્દાનગીનો પૂજારી છું. અમને મર્દાનગીને અમે બથ ભરીને અમે મળવા વાળા છીએ. એ ઘણા નથી મસ્તી કરતા, ઘણા રમૂજ કરે છે. ચારણો અને ક્ષત્રિયો અંદર અંદર રમૂજ કરતા હોય. ક્ષત્રિયો ચારણો કે તમે અમને કપી માર્યા, તમે અમને મરવી નાખ્યા, તમે અમને મરવી નાખ્યા. એટલે મને કહેવા દ્યો કે અમે જેને જેને મરવી નાખ્યા છે ને, જેને કપાવી નાખ્યા છે ને, એને આજ પણ દુનિયા પાળિયા પૂજે છે અને એ દુનિયામાં અમર થઈ ગયા છે. અમર થવાની ઔષધિ કા કવિ ને કા કીર્તા. કા તમને કવિ અમર કરી બતાવી શકે અને કા પરમાત્માનું નામ તમને અમર કરાવી બતાવી શકે. મને એક વચ્ચે વાત યાદ આવે છે. ઝવેરચંદ મેઘાણી અને દુલો કાક એ ગીરનું એક નેહડામાં, ખજૂરીના નેહમાં પોતે મહેમાન થયા છે અને દૂધની તાહળીઓ બેના હાથમાં છે. એ બંનેના હાથમાં દૂધની તાહળીઓ છે અને એમાં ઝવેરચંદ મેઘાણી છે એ દુલા કાગને વાત કરે છે કે દુલાભાઈ, તમે ચારણો છો ને, એ વ્યક્તિ પ્રશસ્તિ કરો છો, વ્યક્તિના વખાણ કરો છો. એટલે ઝવેરચંદ મેઘાણી એ વાત કરે છે કે તમે વ્યક્તિના વખાણ કરો છો, વ્યક્તિ પ્રશસ્તિ કરો છો. એટલે દુલો કાગ હજી કઈ જવાબ દે ન દે એ પેલા તો હાવજ ડાયટો, હાવજ હુકીને, હાવજ એક ઓળકીને, ગાયની ઓળકીને ડાયટો. એ ડાયઢો એટલે એટલામાં બીજો ડાયરો હજી ઊભો થાય ન થાય એ પેલા તો 14 વર્ષની ચારણની દીકરી, આટલો બળિયો હાથમાં હતો, એ બળિયો લઈ એ હાવજની હામી થઈને હાવજના કપાળ ઉપર બળિયો માર્યો. એટલે હાવજના કપાળ ઉપરથી, એ કપાળમાંથી લોહીની ધાર થઈ. હાવજે પોતાનું મારણ છે એ મૂકી દીધું અને ત્યાંથી ભાગ્યો. એ નજરે જોયેલું ગીત, ચારણ કન્યા નામનું ગીત. ભાઈ, એ ભાઈ, ઘડીક વાર બેસી જાઓ. હવે આપણા ડાયરામાં પાણી ન ફેરવાય, બેસી જાઓ. હમણાં હું કઈ ગાતો હોઉં ને ત્યારે ફેરવજો તમે. આપજો, ફેરવતા તો નહીં. હા, એટલે બીજો ડાયરો ઊભો થાય ન થાય એ પેલા ચારણની દીકરીએ હાવજના કપાળમાં બળિયો માર્યો, હાવજ ભાગી ગયો, મારણ મૂકી દીધું, બધું જ. આ નજરે જોયેલું ગીત છે એ ઝવેરચંદ મેઘાણીએ. આમાં ઘણા બધાને જે ભણ્યા હોય એને ચોથા ધોરણમાં ચારણ કન્યા નામની એક કવિતા આવતી. એટલે દુલા કાગને આપી કે કવિરાજ, આ જો મેં ચારણ કન્યા નામની કવિતા લખી, કેવી લખાણી, નજરે જોયેલું ગીત લખ્યું મેં. એટલે જોયું, 14 વર્ષની ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા. આ સિંહ ભાગ્યો એટલે કવિતા બહુ લાંબી છે. સિંહ ભાગ્યો એટલે ઝવેરચંદ મેઘાણી કે છે મારે ઠપકો દેવો તો કે આ હાવજ ભાગ્યો, આ ઠપકો દેવો કોને? એટલે નદીની ભેખડની ઉપર છે ને સિંહણ ઊભી હતી અને ઝવેરચંદ મેઘાણીએ ઠપકો દીધો કે "આય સિંહણ, સિંહણ, તારો ભડવીર ભાગ્યો, રણમૂલીને રણ મૂકીને કાયર ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો અને ફટ ગુંડા એક નાનકડી સોડીથી ભાગ્યો." એ ઝવેરચંદ મેઘાણીને કદાચ ખબર નહીં હોય કે એ જોગમાયા હતી. ચારણની દીકરી ઈ જોગમાયા કહેવા, ત્યાંથી હારા હારાને પાછું વળી જવું પડે. ઠીક છે, આપણી વાતમાં નથી જવું, પણ દુલો કાગ આખી જ કવિતા વાંચ્યા પછી દુલા કાગે કીધું કે ઝવેરચંદ મેઘાણીજી, આ તમે શું લખ્યું? તો કે કવિતા લખી, નજરે જોયેલી કવિતા લખી. તો કે આ વ્યક્તિ પ્રશસ્તિ ના કરી, વ્યક્તિના વખાણ ન કર્યા તમે? તમે હમણાં કહેતા હતા ચારણો વ્યક્તિના વખાણ કરે છે, તમે આ શું કર્યું?
તો કે ઈ ચારણની દીકરીને મેં જોઈને એટલીથી મારીથી રહેવાનું નહીં, અને ઈ એની જે જોગમાયા જેવું રૂપ હતું ને એ જોઈને મારીથી લખાઈ ગયું, રહેવાનું નહીં, એટલે વખાણ કર્યા મેં. ત્યારે દુલા કાગ નામનો ચારણ કે છે કે અમે ચારણો તે જ્યારે એવા મર્દ માણાને જોઈએ ને ત્યારે જ એના વખાણ કરીએ છીએ, અમે માય કાંગલાઓના વખાણ નથી કરતા. હે મારા રાઠોડોની ધરતી, દુર્ગાદાસ રાઠોડ, અમરસિંહ રાઠોડ, તોગાજી રાઠોડ, પૃથ્વીરાજ રાઠોડ, બાબુજી રાઠોડ, કેટલી કેટલી વાતો કરવી સાહેબ. સરપંચ, 3 દી તો ખાલી તમારે ચારણોને બોલાવીને ડાયરો કરવો પડે ત્યારે રાઠોડનો ઇતિહાસ લગભગ કોઈ 5-5 મિનિટ એક એક મિનિટ લ્યો ત્યારે પૂરો થાય તો થાય, એવો તમારો ઉજળો ઇતિહાસ છે. એક બહુ સરસ દોહો છે કે છાશ માખણ ઘી છેવટે ભલે એની હાલત હળગી હો. દૂધ છે ને દૂધ, એ સફેદ હોય. દૂધમાં તમે બે ફોરા છાયના નાખી દો એટલે હવાર પડે એ દહીં થઈ જાય. એ દહીં થાય ને એ પણ સફેદ હોય. એ દહીંને તમે વલોવી નાખો એટલે એમાંથી માખણનો પીંડો ઉતરે, એ પણ સફેદ હોય. એ માખણને તમે ચૂલે ચડાવો એટલે ઘડીક વાર માટે રંગ બદલે, લાલ થાય, પણ એ શાંત થાય ને એટલે એમાંથી ઘી બને, એ ઘી પણ સફેદ હોય. એમ સાહેબ, આ રાઠોડો ઈ દૂધનો કુળ છે. છાશ માખણ ઘી છેવટે ભલે એની હાલત હળગી હોય, પણ કદીએ કાળા નોય જેના કુળ દૂધડિયા કાગડા, જેનું દૂધનું કુળ એમાં ક્યારે કાળપ ન આવે સાહેબ. ઈ ક્ષત્રિયો, હા, ઘોડો ઘોડો અને પાઘડી જેની મૂછા ઘણી ઘણી, ઈ ચારુકા ના ચૂકે, ઈ રણબંકા રાઠોડ. હા, ઈ રાઠોડના આંગણે આજ જ્યારે બોલવાનું હોય, અહીં માતાઓ બહેનોની પણ દીકરી બાઓની એટલી મોટી સંખ્યામાં હાજરી છે. તમે તો અમને કદાચ અહીંથી 5, 25, 50, 100 કિલોમીટર આવીને અમને સાંભળી જશો, પણ આ બેનું દીકરીઓ બાઓ ક્યારે અમને સાંભળવા આવવાના? એ મને ખૂબ ગમતી વાત, હાથે વર્ષની દીકરી અને ઢીંગલા પોતિયાના રમતે રમે છે. એમાં.